ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર થતા જીવલેણ અકસ્માતોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. આ ધોરી માર્ગ લાંબા સમયથી બિસ્માર બની રહ્યો હોય કેટલાક વાહન ચાલકો મજબૂરીથી રોંગ સાઈડે જતા હોવાનું દેખાય છે. જોકે કેટલાક અકસ્માતોમાં રોંગ સાઈડે જતા વાહનો કારણરૂપ બનતા હોવાનું પણ જોવા મળે છે. અઠવાડિયા અગાઉ ઝઘડિયા નજીક એક બસ અને ઇકો ગાડી વચ્ચેના અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા હતા, જ્યારે ગતરોજ સાંજના રાજપારડી ઉમલ્લા વચ્ચે હરિપુરા ગામ નજીક એક ફોર વ્હીલ ગાડી પલટી મારી જતા ફોર વ્હીલમાં બેઠેલ બે યુવકો અને ત્રણ યુવતીઓ પૈકી બે યુવતીઓ ગંભીર રીતે જખમી થતા તેમને સ્થળ પર જ મોત નીપજ્યા હતા. ઉમલ્લા પોલીસમાંથી મળતી વિગતો મુજબ ભરૂચના વેજલપુર ખાતે રહેતા પિંતેશ કાંતિભાઈ મિસ્ત્રી ઉંમર વર્ષ 21, તેની મંગેતર ફાલ્ગુની વસાવા ઉંમર વર્ષ 24 તેમજ પિંતેશનો મિત્ર જેમિશ મિસ્ત્રી તથા જેમિશની પત્ની રિયા મિસ્ત્રી અને જેમિશના નાના ભાઈની પત્ની વંચિતા મિસ્ત્રી ઉંમર વર્ષ 22 તમામ રહે ભરૂચ ફોર વ્હીલમાં રાજપીપળા તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન સાંજના 6:30 વાગ્યાના અરસામાં રાજપારડી ઉમલ્લા વચ્ચે સંજાલી અને હરિપુરા ગામોના પાટિયા વચ્ચે સામેથી રોંગ સાઈડે એક ફોર વ્હીલ ગાડી આવતી જણાતા યુવક યુવતીઓને લઈને પૂર ઝડપે જતી ફોર વ્હીલ કારના ચાલક જેમિશ મિસ્ત્રીએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા તેની કાર ડિવાઈડર ઉપર ચડીને સામી સાઈડે 2-3 વાર પલટી મારી ગઈ હતી. કાર પલટી મારી જતા તેમાં બેઠેલ લોકો પૈકી ફાલ્ગુનીબેન વસાવા અને વંચિતાબેન મિસ્ત્રી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા બંનેના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે કારમાં સવાર અન્ય બે યુવકો અને એક યુવતી ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને સારવાર માટે અવિધા સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા હતા. આ અકસ્માતની ઘટનામાં સામેથી રોંગ સાઈડે આવતું વાહન નિમિત્ત બન્યું હોય તેમ તાલુકાના રોંગ સાઈડે જતા વાહનોના મુદ્દે ફરી એકવાર વિવાદ જોવા મળ્યો છે.